દિલ્હીમાં જે વિસ્ફોટની ઘટના બની ત્યારબાદ હવે ગુજરાત એલર્ટ પર આપી દેવામાં આવ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ રેલવે સ્ટેશન ખાતેના છે કે જ્યાં હાલ વંદે ભારત ટ્રેન જે છે તે અત્યારે આવી છે અને તેમની અંદર અત્યારે તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના ગૃહ વિભાગ જે છે તેમના દ્વારા તપાસ જે છે તેમના એટલે કે હાઈ એલર્ટ આપવામાં આવી આપવામાં આવ્યું છે અને તેમના જ પગલે અત્યારે આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાજકોટ જે જંકશન છે ત્યાં ખાતે જે વંદે ભારત ટ્રેન આવી છે તેમની અંદર અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે રેલવે પોલીસ તેમજ જે જીઆરપી છે તેમના દ્વારા જે વંદે ભારતની અંદર જે સામાનો જે છે તેમના પણ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે વંદે ભારતના છે કે જ્યાં હાલ રાજકોટ સ્ટેશન પર આવતા જે તેમની તપાસ હાથ ધરવામાં આવી છે. દિલ્હીની અંદર જે વિસ્ફોટની ઘટના બની જેમાં બાર જેટલા લોકો જે છે તેમાં અત્યાર સુધી મૃત્યુ પામ્યા છે અને તેમના પગલે હવે ગુજરાત જે છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને ત્યારે રાજકોટના જંકશન જે છે ત્યાં અત્યારે વંદે ભારત ટ્રેન પહોંચી છે અને તેમાં પણ તપાસ જે છે તે પોલીસ જે છે અત્યારે કરી રહી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં દિલ્હીની અંદર જે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને તેમના પગલે દેશના ગૃહમંત્રી જે અમિત શાહ છે તેમના દ્વારા પણ અલગ અલગ રાજ્યો છે તેમને હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે અને તેમાં અલગ અલગ જે રેલવે સ્ટેશનો, બસ સ્ટેશનો જે છે તેમાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે અહીંયા રાજકોટ સ્ટેશન પર વંદે ભારત ઊભી છે તેમાં સ્નીફર ડોગથી અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રેલવે પોલીસ છે તેમના દ્વારા અત્યારે તપાસ હાથ ધરાઈ રહી છે. પાર્કિંગ હોય તેમજ જે અલગ અલગ શંકાસ્પદ કોઈ પણ વસ્તુઓ મળે તો તેમની તપાસ સ્નીફર ડોગ છે તેમના દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. મુસાફરો જે છે તેમનો સામાન હોય તે પણ અત્યારે અહીંયા ચેક કરવામાં આવી રહ્યો છે. સ્નીફર ડોગની મદદ લેવાઈ રહી છે, ડોગ સ્કોડની મદદ લેવાઈ રહી છે. જે પ્રમાણે દિલ્હીની ઘટના બની ત્યારબાદ રાજ્યના અલગ અલગ રાજ્યના પોલીસો છે તેમને અત્યારે એજન્સીઓ છે તેમને તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. એટલે કે ગુજરાત પણ હવે દિલ્હીની ઘટનાના પગલે હાઈ એલર્ટ પર આપી દેવામાં આવ્યું છે. આ જે દ્રશ્યો છે તે વંદે ભારતના છે. વંદે ભારત અત્યારે રાજકોટ જંકશન પર પહોંચી અને તેમાં પણ તપાસ હાથ ધરાઈ રહી છે. જે દિલ્હીની અંદર વિસ્ફોટની ઘટના બની છે તે વિસ્ફોટની ઘટનાના પગલે ગુજરાતનું ગૃહ વિભાગ જે છે તે પણ એલર્ટ થયું અને તેમના પગલે રાજકોટ હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, તમામ જગ્યાએ રેલવે પોલીસ હોય કે પછી શહેર પોલીસ હોય તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કારણ કે કોઈ પણ શકમંદ મળે તો તેમની સામે તાત્કાલિક કાર્યવાહીના પણ અદા આદેશ જે છે તે કરવામાં આવ્યા છે. વિસ્ફોટની ઘટનાના પગલે રાજકોટ રેલવે પોલીસ પણ તેમજ જીઆરપી છે તે અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહી છે. જે અહીંયા મુસાફરો આવી રહ્યા છે તેમની તપાસ કરવામાં આવી રહી છે. મુસાફરોના સામાન જે છે તેમની તપાસ કરવામાં આવી છે. વેઇટિંગ એરિયામાં પણ જે મુસાફરો બેઠા છે તેમની પણ અત્યારે અહીંયા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો અહીંયા જે સ્નીફર ડોગ છે તેમની મદદ લેવાઈ રહી છે, કારણ કે જે વિસ્ફોટની ઘટના બની છે તેમની અંદર.
હા, અરુણભાઈ આહિર.
શું કહેશો, જે વિસ્ફોટની ઘટના બની પછી તપાસ અત્યારે ગુજરાતમાં,
નહીં, તપાસ સારી વસ્તુ છે. આરપીએફની આપણી ફોર્સ પણ સારી છે અને સતર્ક છે. અમે પણ રસ્તામાં તો અમદાવાદથી હું અત્યારે ટ્રાવેલિંગ કરીને આવ્યો છે. નહીં, બધા એલર્ટ છે, સતર્ક છે, પણ નહીં વાંધો આવે ક્યાંય આપણને કોઈ એવો ખતરો નથી. જે દિલ્હીમાં બન્યું એના કરતાં આપણી ફોર્સ પણ સારી છે એમ પોલીસ.
તમે ક્યાંથી અત્યારે ટ્રાવેલિંગ કરી,
હું અમદાવાદથી અત્યારે રાજકોટ માટે ટ્રાવેલિંગ માટે આવેલો.
ત્યાં અમદાવાદ પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું?
હા, ના, ત્યાં તો બહુ સઘન કડક ચેકિંગ, કેમ કે ત્યાં વિસ્તાર પણ બહુ મોટા હોય છે અને આપણે ત્યાં હવાઈ જહાજ, મોટા મોટા બસ પોર્ટો બધા હોય છે, મોલો બધા હોય છે, તો ના બધે સતર્ક છે અને અવેર છે આપણી પોલીસ.
વિસ્ફોટની ઘટના બની કઈ રીતે જુઓ છો દિલ્હીમાં?
બની આ એક સામાન્ય ઘટના તો ન કહી શકાય, પણ ક્યાંક શરત ચૂકથી કોઈ વસ્તુ બની હોય યા તો ઇન્વોલ્વ હોય કોઈ અંદર જ, બાકી એવું નથી કે બહારથી જ કોઈ એવા આવેલા હોય અને આવી બધી ઘટનાઓ માટે પ્રેરણા પ્રેરિત કર્યા હોય એમ.
લોકોને શું તકેદારી રાખવી જોઈએ, પોલીસને શું રાખવી જોઈએ?
નહીં, આજકાલના આમ જોઈએ તો હવે બધા મીડિયાથી ને પણ આપ લોકોનો પણ સહયોગ ને બહુ સારી વસ્તુ છે કે બધા અવેર થઈ જ જાય છે ઝડપથી અને બધા કેર પણ કરવા લાગે છે અને આપણી ફોર્સને પણ અત્યારે ટેકનોલોજી સારી છે, જે અવેર છે બધા, એ સારી વસ્તુ. હા, અરુણભાઈ આહિર.
જે પ્રમાણે અહીંયા મુસાફરો ઉતરી રહ્યા છે તેઓ પણ કહી રહ્યા છે કે અમદાવાદ આ જ પ્રકારે તપાસ હાથ ધરવામાં આવી છે. એટલે કે જે રાજકોટ, વડોદરા, અમદાવાદ સહિતના જે રેલવે સ્ટેશનો છે ત્યાં મોટા શહેરોના સ્ટેશનો કે જે ભીડભાડવાળી જગ્યા હોય છે ત્યાં આ પ્રકારે રેલવે પોલીસ એટલે આરપીએફ અને જીઆરપી જે છે બંને સંયુક્ત તપાસ અત્યારે કરવામાં આવી રહી છે, ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ જંકશન ખાતેના છે. રાજકોટ જંકશન ખાતે સ્નીફર ડોગ સાથે અત્યારે તપાસ હાથ ધરાઈ રહી છે, કારણ કે કોઈ પણ મુસાફર શંકાસ્પદ લાગે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવા પણ આદેશ દેવામાં આવ્યા છે. રાજ્યના ગૃહ વિભાગ છે તેમને પણ એલર્ટ રાજ્યની પોલીસને કરી દેવામાં આવી છે. રાજકોટ નહીં માત્ર વડોદરા, અમદાવાદ, સુરત સહિતના જે મોટા મોટા શહેરો છે ત્યાં જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ છે ત્યાં તપાસના આદેશ આપી દેવામાં આવે છે, ત્યાં ચેકિંગ કરવામાં આવે, કારણ કે દિલ્હીની અંદર જે ઘટના બની છે તેવી ઘટના હવે ક્યાંય ન બને તેમને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને તેમના જ પગલે અત્યારે રાજકોટના જંકશન ખાતે પોલીસ પણ અત્યારે એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. અહીંયા જે મુસાફરો આવી રહ્યા છે તેમના જે સામાન છે તેમનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જણાય તો તેમની સામે કાર્યવાહી કરવામાં આદેશ જે પ્રમાણે આપવામાં આવ્યા છે. કારણ કે આ ઘટના જે છે વિસ્ફોટની જે ઘટના દિલ્હીની અંદર બની, જેમાં બાર જેટલા લોકોના મૃત્યુ અત્યાર સુધીમાં થઈ ચૂક્યા છે, પચીસથી પણ વધારે લોકો ઘાયલ થઈ ચૂક્યા છે અને તેમના પગલે હવે અલગ અલગ રાજ્યોની અંદર એજન્સીઓ છે તેમને એલર્ટ કરી દેવામાં આવી છે અને ત્યારે રાજકોટ પોલીસ અને રેલવે પોલીસ જે છે તે પણ અત્યારે એલર્ટ થઈ ચૂકી છે.
દિલ્હીમાં જે વિસ્ફોટની ઘટના બની છે ત્યારબાદ ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ રેલવે સ્ટેશન ખાતેના છે કે જ્યાં હાલ રેલવે પોલીસ તેમજ જીઆરપી છે તેમના દ્વારા અત્યારે તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. આ દ્રશ્યો છે રાજકોટ રેલવે જંકશન ખાતેના કે જ્યાં સ્નીફર ડોગ જે છે તેમના દ્વારા જે મુસાફરો અહીંયા આવી રહ્યા છે તેમની ગાડીઓ જે છે તેમની અત્યારે અહીંયા તપાસ હાથ ધરાઈ રહી છે. જે રેલવે પોલીસ તેમજ જીઆરપી પોલીસ છે તે બંને સાથે સંયુક્ત અત્યારે અહીંયા જે છે તે તપાસ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે દિલ્હીની અંદર જે વિસ્ફોટની ઘટના બની તે વિસ્ફોટની ઘટનામાં અત્યાર સુધીમાં દસ જેટલા લોકો જે છે તેમના મોત થઈ ચૂક્યા છે, ચોવીસથી પણ વધારે લોકો ઘાયલ થઈ ચૂક્યા છે. દિલ્હીના લાલ કિલ્લા પાસે જે મેટ્રો ગેટ આવેલો છે ત્યાં આ ઘટના બની હતી અને ત્યારબાદ અલગ અલગ રાજ્યો જે છે તેમના દ્વારા હવે એક્શન મોડમાં આવી ચૂક્યા છે, હાઈ એલર્ટમાં આપી દેવામાં આવ્યા છે. કારણ કે અત્યારે જે રાજકોટના રેલવે જંકશનની વાત કરીએ તો જે રેલવે પોલીસ તેમજ જીઆરપી છે તેમના દ્વારા અત્યારે જે સ્નીફર ડોગ છે તેમની સાથે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા પાર્કિંગના આ દ્રશ્યો અત્યારે હાલ જોઈ રહ્યા છો. પાર્કિંગમાં જે ટુ વ્હીલ છે તેમની અંદર પણ અત્યારે તપાસ કરવામાં આવી રહ્યું છે, કારણ કે કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ મળે તો તેમની સામે પણ કાર્યવાહી થઈ શકે છે. જે દ્રશ્યો અત્યારે આ જે છે તે રાજકોટ રેલવે જંકશનના છે. જે ટ્રેનો આવી રહી છે તેમની અંદરથી જે મુસાફરો ઉતરી રહ્યા છે તેમનું પણ તપાસ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમજ અલગ અલગ પાર્સલ ઓફિસો જે છે ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે વાહનો મુસાફરો અત્યારે લઈને આવી રહ્યા છે ત્યાં પણ તપાસ અત્યારે હાથ ધરાઈ રહી છે. સ્નીફર ડોગ છે તેમની મદદ લઈને રેલવે પોલીસ તેમજ જીઆરપી છે તેમના દ્વારા અત્યારે તપાસ જે છે.